ભારતીય બંધારણના શિલ્પી, સામાજિક સમરસતાના પથદર્શક મહામાનવ ભારતરત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે પાટણના સિદ્ધપુર ખાતે શોભાયાત્રામાં ઉપસ્થિત રહી. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે બાબા સાહેબ આંબેડકરના મૂલ્યો અને વિચારોને જીવનમાં ઉતારવા અનુરોધ કર્યો હતો. તેમજ ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિના ભાગરૂપે આયોજિત રક્તદાન શિબિરમાં સૌને રક્તદાન કરવા પ્રોત્સાહિત કર્યા. તેમજ કેબિનેટ મંત્રીના હસ્તે શ્રમિકોને ઈ શ્રમ કાર્ડ વિતરણ કરાયા હતા. કાળઝાળ ગરમીને પગલે નાગરિકોને નિઃશુલ્ક છાસનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ, સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના કોર્પોરેટરો, સિનિયર આગેવાનો, સામાજિક સંસ્થાઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે સિદ્ધપુર રેલવે સ્ટેશન જકાતનાકા પાસે તરસ્યા લોકો માટે આશીર્વાદરૂપ પાણીની પરબનું લોકાર્પણ કરાયું હતું. કાળઝાળ ગરમીમાં સિદ્ધપુર નગરજનો અને મુસાફર જનતાને મિનરલ ઠંડુ શુદ્ધ પાણી મળી રહે.
આજે સમગ્ર વિશ્વમાં અને ભારતમાં એક આપણા સૌ માટે ગૌરવનો દિવસ છે, એટલા માટે કે આદરણીય ડૉક્ટર આંબેડકર સાહેબનો આજે એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ચૌદમી એપ્રિલ એટલે આપણે બધા આખો ભારત, તમામ એકસો ચાલીસે ચાલીસ કરોડ લોકો, આખો દેશ જ્યારે ઉજવે અને એમનું અદ્ભુત એમ કહી શકાય કે ડૉક્ટર આંબેડકર સાહેબ બત્રીસ ડિગ્રીઓ ધરાવતા હતા, નવથી વધારે ભાષાઓ જાણતા હતા અને કોલંબિયા યુનિવર્સિટીમાં સૌથી પહેલાં આપણે જે કહી શકાય કે ભારતીય એમને એક એવોર્ડ મળ્યો હતો. બાબા સાહેબ માટે એમણે સખત જીવનની અંદર મહેનત કરી, એના કારણે આજે ભારત એકમેક રહ્યું. આજે પંચોતેર વર્ષ થયા ભારતની પ્રગતિમાં સૌથી મોટું કોઈનું યોગદાન હોય તો ભીમરાવ ડૉક્ટર આંબેડકર સાહેબનું રહ્યું છે. અને હંમેશા એમને જે કરેલા કાર્યો એનાથી આજે દેશ એકવીસમી સદીમાં ભારત પાંચમી મહાસત્તા પર પહોંચ્યો છે. આવનાર સમયમાં વિશ્વગુરુ બનવાનો છે, બીજી મહાસત્તા બનવાની છે. એનો કોઈ શ્રેય જાય તો આજે ડૉક્ટર આંબેડકર સાહેબને જાય છે. ડૉક્ટર આંબેડકર સાહેબ કહેતા કે એમનું એક સૂત્ર હતું અને એમ કહેતા શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંગ્રહ કરવો પડે તો તો આગળ ચોક્કસપણે કરો. આપણે બધા એમના મૂલ્યો જે છે, એમના જે વિચારો છે, એ વિચારો આપણા જીવનમાં ઉતારીએ અને આજના પ્રસંગે એમને સાચી શ્રદ્ધાંજલિ આપીએ એવી આપ સૌને મારી વિનંતી છે.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.